હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? તો મસ્ત વરસાદ આવતો હતો ને હું નોકરીએથી થોડીક પલ્લી ગઈ. આવી તો મસ્ત મેગી ખાવાનું મન થયું, પણ મેગીથી થોડુંક ડિફરન્ટ, એટલે કે મેગીના વડા બનાવવા હતા. તો મયુરને મેં ફોન કર્યો છે, એ આવે છે મેગીના વડા ખાવા. તો આપણે બધા થઈને મેગીના વડા બનાવશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મેં છે ને આવી રીતે મેગી બાફીને ચણાનો લોટ અને બધો મસાલો નાખીને બધું રેડી કરી નાખ્યું છે. મસ્ત સ્ટફિંગ કરીએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે કેવા બનાવું છું. ઓકે, આમ જરીક જ પલ્લી હતી, આખી કોરી છું, બાકી બાકી થોડીક જ તે પલ્લેલી છું, બહુ વધારે નથી પલ્લી. બધો મસાલો એડ કરીને હવે હું બનાવું છું. બધું વ્યવસ્થિત આમ મિક્સ કરું છું એટલે એક જગ્યાએ બધો મસાલો ન રહે. બીજી વાર બનાવું છું, એકવાર બનાવ્યા તો થોડાક ટેસ્ટમાં સારા લાગે એટલે મયુરને ટેસ્ટ કરાવવાની છું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી હું ગોળ ગોળ કરીશ ને ત્યારે તે હું બ્લોગ ચાલુ કરીશ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે છે ને હું બધો મસાલો રેડી કરીને મસ્ત હવે ગોળ ગોળ કરીને ફ્રાય કરીશ. પછી ટેસ્ટમાં કેવા થયા ને એ બધું બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એમાં ખબર પડી જશે. મયુરને આ પહેલી વાર બનાવીને ખવડાવવાની છું, એ જોઈએ આપણે એનો રિએક્શન કેવો હોય. ફાઇનલી ગાઈઝ, મેં બધા રાઉન્ડ શેપ આપી દીધું છે અને હવે આવ્યો વારો ફ્રાય કરવાનો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે ફ્રાય પછી કઈ રીતથી થાય, ફેલ જાય કે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ રીતથી રાઉન્ડ શેપ કર્યા પછી દેખાય છે, બધાને ગોળ શેપ આપ્યો છે. તેલ મેં નવું કાઢી લીધું અને હવે આપણે ગેસ પર ગરમ થવા મૂકી દઈએ. તેલ ગરમ થાય છે અને આ રેડી થઈ ગયું છે. ત્યાં સુધીમાં ત્યાં સુધી થોડુંક વ્યવસ્થિત મૂકી દઉં, જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધી મસ્ત આપણે થોડુંક આમ વ્યવસ્થિત મૂકી દઈ. મને કે આમાં તેલમાં પાણી હશે કે તમ તમ બોલે છે, બોલવા દઉં હું તો. તેલ ગરમ થાય છે અને એમાંથી તમ તમ થાય છે.
ફાઇનલી ગાઈઝ, તેલ આવી ગયું એવું લાગે છે અને હું ધીરે ધીરે એક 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 તળવાની ટ્રાય કરીશ. આ ફાઇનલી પડાવ છે કે તળવામાં કઈ રીતે થાય છે, શું થાય છે. કેવા થાય છે એ જોઈએ. ચલો, દેખાવે તો સરસ લાગે છે. જો, બ્રાઉન બ્રાઉન થવા મળ્યા. ફાઇનલી આપણે એક એક તેલમાં કરીને જો આ કાંક આવા દેખાય છે. હજી એકવાર આપણે બીજું બીજું ખાણ નાખવાનું છે. આપણને તો બીક લાગે હો ભાઈ તેલથી. ગાઈઝ, મેં ચાખ્યું તો ખરી, ટેસ્ટ સરસ આવ્યો લાગે છે. અને આ છેલ્લો ઓલું થાય છે, છેલ્લું ઓલું છે.
મને ન લેતી.
હા હા, આમાંથી મેં પેલું જે ઉતર્યું ને એમાંથી મેં ચાખ્યું, મસ્ત થયું. ફાઇનલી ગાઈઝ, આ થવા આવ્યા અને મયુર આવી ગયા છે. ગાઈઝ, બની ગયા છે આપણા વડા, મેગી વડા. આવું કાંક દેખાય છે અને ટેસ્ટમાં એ સરસ છે. આપણે મયુરને આ દઈએ અને હવે હું ખાવા બેઠ જાઉં છું. તો કેવો લાગ્યો વ્લોગ કહેજો. બાય.